વિત્તમંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં બજેટ 2025-26 પર ચર્ચાનો આપશે જવાબ. વિત્તમંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં બજેટ 2025-26 પર ચાલી રહેલી ચર્ચાનો જવાબ આપશે. આ સત્રનો આઠમો દિવસ છે અને વિપક્ષી સાંસદો દ્વારા હંગામાની શક્યતા છે. આ પહેલા 1 ફેબ્રુઆરી 2025ના રોજ સીતારામને કેન્દ્રીય બજેટ 2025-26 રજૂ કર્યું હતું, જેમાં મધ્યમ વર્ગ, મહિલાઓ, ખેડૂતો અને યુવાનો માટે અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી હતી. આ બજેટમાં 12 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા વ્યક્તિઓ માટે કોઈ ટેક્સ નહીં હોવાની જાહેરાત કરવામાં આવી છે, જે મધ્યમ વર્ગ માટે મોટી રાહત છે. આ ઉપરાંત કૃષિ, શિક્ષણ અને માળખાગત વિકાસ જેવા ક્ષેત્રોમાં વિશેષ ફોકસ સાથેની યોજનાઓ રજૂ કરવામાં આવી છે, જે દેશના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે.
प्रश्नकाल में गतिरोध उत्पन्न कर कर आप भारत के मतदाताओं का अपमान कर रहे हैं। ये उचित नहीं है। मैं पुनः आग्रह करता हूं, आप सदन चलना चाहना चाहते हैं, प्रश्नकाल चलाना चाहते हैं, नहीं चलाना चाहते, प्रश्नकाल नहीं चलाना चाहते, सदन की कार्रवाई आज 12 बजे तक के लिए स्थगित की जाती है।
Same have been reiterated a number of times. Since these notices do not conform to the directives imparted by the chair, the same are not admitted. Please, we'll move to the matter raised with permission. Please, please take your seat. Please take your seat. Please take your seat. <clears throat> Please, the House is adjourned to meet at 12 noon.